કહેવાય છે કે વ્યક્તિને ઓળખવા માટે આંખોની નહીં, પરંતુ માત્ર તેની વાણીની જરૂર હોય છે. નમસ્કાર મિત્રો, હું છું JAIMEENJOSHI. સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા એક રાજા અને એક અંધ વ્યક્તિની છે. એક રાજ્યની અંદર રાજા ખૂબ સારું રાજ્ય ચલાવતો હતો. મોટા વિશાળ નગરમાં રાજ્ય ચાલે. એક દિવસ રાજાને થયું કે મારા શિકાર પર જવું છે. એટલે રાજા તેના સૈનિકો અને એના વજીરની સાથે જંગલની અંદર શિકાર કરવા માટે નીકળ્યા. ઘણો લાંબી મુસાફરી કરી અને બધા થાકી ગયા, તેમાં તરસ લાગી. એટલે રાજાએ કીધું કે ભાઈ, આસપાસ તપાસ કરાવો, જ્યાંથી પાણી મળે ત્યાંથી પાણી લઈ આવો. એટલે ત્યાંથી સૈનિક પાણીની શોધમાં થોડોક આગળ ગયો. આગળ ગયો તો તેણે જોયું કે એક કૂવો હતો અને કૂવાની પાસે એક વૃદ્ધ વ્યક્તિ જે અંધ હતો એ દરેકને આવતા જતા લોકોને પાણી પાતો હતો. જોઈને એવું લાગતું હતું કે એ કૂવાનો માલિક એ અંધ વ્યક્તિ હતો. પેલો સૈનિક તેની પાસે ગયો અને કહ્યું કે એ પાણીયાળી, લાવ પાણી પીવડાવો, અમે તરસ્યા છીએ. પેલા અંધ વૃદ્ધે કહ્યું કે જતો રહે અહીંથી, મારે કોઈને પાણી પીવડાવવું નથી, પાછો વળીને આવતો નહીં. સૈનિક તો નારાજ થયો અને જઈને આખી વાત તેને તેના વજીરને, તેના સરદારને કરી. સરદારને થયું કે લાવ હું જઉં. સરદાર એ કૂવાની પાસે ગયો અને ત્યાં આંધળા વૃદ્ધ વ્યક્તિ પાસે જઈને કીધું કે એ ડોસા, એ વૃદ્ધ, પાણી આપ, અમે તરસ્યા છીએ, અમને પાણી જોઈએ છે. પેલા વૃદ્ધે ફરી ના પાડી કે ના ભાઈ, પાણી નહીં મળે, તમારે જે કરવું એ કરી લો, હું તમને પાણી પાઉં નહીં. આમ એ વૃદ્ધ વ્યક્તિના ના પાડવાથી એ સરદાર પણ પાછો વળી ગયો. રાજાએ તેને પૂછ્યું કે હજી સુધી પાણી કેમ ના આવ્યું? એટલે સરદારે આખી વાત કીધી કે પાણી તો નજીકમાં છે, પરંતુ એક વૃદ્ધ વ્યક્તિ છે, એ આપણને પાણી પાવાની ના પાડે છે, એ પાણી આપતો નથી. રાજાએ કીધું ચલો હું તમારી સાથે આવું છું. રાજા તેના સરદાર અને સૈનિકની સાથે ગયા. ત્યાં જઈ અને પેલા વૃદ્ધ વ્યક્તિને કીધું કે વડીલ, બાપશ્રી, અમને તરસ લાગી છે, આપ તો વૃદ્ધ છો, આપ વડીલ છો, આપ સમજી શકો છો કે અમે કેટલા તરસ્યા છીએ, અમે તરસના મારા તમારી પાસે પાણીની માગણી કરીએ છીએ, ઈશ્વર તમને ખૂબ આશીર્વાદ આપશે, અમને પાણી પીવડાવો. વૃદ્ધે રાજાની આ વાત સાંભળી અને કહ્યું કે આવો રાજા, તમને હું પાણી પીવડાવું. એમ કરી અને રાજાને બેસાડ્યા. આજુબાજુ ઊભેલા સૈનિક અને વજીર તે જોઈ રહ્યા. તેમણે કીધું કે અમને તો પાણી પીવાની ના પાડતા હતા અને તમને કેવી રીતે ખબર કે આ રાજા છે? એટલે વૃદ્ધ વ્યક્તિએ હસતા હસતા કીધું કે માણસની ઓળખ કરવા માટે આંખોને નહીં, પરંતુ તેની વાણીની જરૂર હોય છે. આપણે વાણીથી જ ખબર પડતા હોય છે કે સામે બેઠેલો વ્યક્તિ કોણ છે.
મિત્રો, વાર્તા ખૂબ નાની છે, પરંતુ કહેવાનું તાત્પર્ય છે કે જીવનની અંદર પાણી અને વાણી બંનેનો ખૂબ સાચવીને ઉપયોગ કરવો જોઈએ। ભણેલા ગણેલા લોકો એકદમ ચોખ્ખી અને સારી વાણી વાપરતા હોય છે, મૃદુ ભાષામાં વાત કરતા હોય છે, જ્યારે અભણ, અજાગૃત અને ઘમંડી લોકોની વાણીમાં ઝેર હોય છે। તેમના મુખમાંથી નીકળતા શબ્દો એટલા બધા કાનમાં રૂવાડા ઊભા કરી નાખે કે આપણને નફરત થઈ જાય। આપણી વાણી હંમેશા નિર્મળ, કોમળ અને સારી હોવી જોઈએ, તો આપણું ચરિત્ર ઉત્તમ દેખાશે। આવી જ નવી વાર્તા અને નવા સંવાદ સાથે ફરી મળીશું। ત્યાં સુધી નમસ્કાર।